તો હાલો, કેમ છો ખેડૂત મિત્રો? આશા છે કે મજામાં જ હશો. તો મિત્રો, હું છું આપનો મિત્ર મહિપત અને આપણી dudharejiya Mahipat ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે મિત્રો આવી ગયા છીએ આપણે આ તલના ખેતરમાં અને આપણે તલ કમ્પ્લેટ ઉગી ગયા છે. તો તમને આગળ હું વાત કરું અને તલ પણ બતાવું કેવા તલ ઉગ્યા છે અને આ તલનું ક્યારે વાવેતર કરેલું છે, કેટલા દિવસે આ ઉગ્યા છે અને કયું બિયારણ વાવ્યું છે, બધી માહિતી મિત્રો તમને વિડીયોમાં આપવાની છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી આ ચેનલની અંદર ખેતીવાડીના નવા નવા વિડીયો તમને મળતા રહે છે મિત્રો. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પૂરો જોજો મિત્રો, જેથી કરીને તમને પૂરી માહિતી મળે ક્યારે આ તલનું વાવેતર કર્યું, કયું બિયારણ વાવ્યું છે, કેટલા પિયત આપ્યા છે અને હવેનું પિયત ક્યારે આપવાનું છે, એ બધી માહિતી તમને આપવાની છે. તો ચાલો પહેલાં તમને તલ બતાવું કેવો તલનો ઉગાવો આવ્યો છે. તો મિત્રો, આવા તલ ઉગ્યા છે, તમે જોઈ શકો છો. અને આપણે આનું સહાય વાવેતર કરેલું છે ઓટોમેટિક દંતાળથી. એક પાટલાની અંદર અગિયાર શાહ કાઢેલા છે અને બે શાહની વચ્ચે આટલું અંતર છે મિત્રો, આશરે એક વેંતની આજુબાજુનું. અને આવો ઉગાવો આવ્યો છે મિત્રો. હજી આપણે આને એક જ પિયત આપેલું છે અને બીજું પિયત હવે થોડાક સમયમાં આપવાનું છે. અને મિત્રો, આપણે બિયારણની વાત કરીએ તો આમાં એક વીઘે સોળ ગુંઠાના વીઘામાં આપણે એક કિલો બિયારણ અને એકરે એક થેલી ડીએપી આપણે આપેલું છે. જુઓ મિત્રો, અને પંદર ફેબ્રુઆરીએ આપણે વાવેતર કરેલું છે. પંદર ફેબ્રુઆરીએ આપણે પહેલું પિયત આમાં આપ્યું હતું અને આઠથી દસ દિવસમાં આપણે આ તલ ઉગીને કમ્પ્લેટ આવા થઈ ગયા છે. તો ઉગાવો મિત્રો સારો આવ્યો છે. અત્યારે થોડોક તડકો છે. જુઓ મિત્રો, તલ આપણા સરસ એવા ઉગી ગયા છે. તો મિત્રો, આપણે આમાં બિયારણ કયું વાવ્યું છે એ તમને આગળ સ્ક્રીન ઉપર બતાવું, જેથી કરીને તમને તમારે વાવવું હોય તો તમને પણ ખ્યાલ આવે. આગળ તમને આપણે બિયારણ પણ બતાવી. આમાં મિત્રો આપણે કપાસ હતો, જે કપાસ કાઢી અને તલનું વાવેતર કરેલું છે.
તો મિત્રો, આપણે વાવેતર આપણે પંદર ફેબ્રુઆરીની આજુબાજુ વાવેતર કરેલું છે. પંદર ફેબ્રુઆરી આપણું પહેલું પિયત ચાલુ કર્યું હતું આમાં, અને આજે દસ દિવસની આજુબાજુ થયું છે. તો આપણા તલનો ઉગાવો આવો આવ્યો છે, સારો એવો ઉગારો ઉગાવો આવી ગયો છે આપણે અને સરસ ઉગી ગયા છે. તો મિત્રો, આપણે આમાં એક વીઘે એક કિલો બિયારણ વાવેલું છે અને એકરે એક થેલો ડીએપી વાવેલું છે અને આપણે ટ્રેક્ટરની ઓટોમેટિક ઓરણીથી આનું વાવેતર કર્યું હતું. તો મિત્રો, આપણે એમાં બિયારણની વાત કરીએ તો મંગલમનું એમએસસી સાસઠ જે આવે છે એ વાવેલું છે. પછી બીજું આપણે બોમ્બે સુપર, પછી ત્રીજું મંતવ્ય એમએસ અઢાર અને સાગર લક્ષ એમ ચોસઠ, જે સાગર લક્ષ્મી કંપનીનું સાગર એમ ચોસઠ આવે છે. એ ચાર બિયારણનું આપણે વાવેતર કર્યું છે. અલગ અલગ ચાર વેરાયટી આપણે વાવી છે. તો કેવો કે એનો ઉતારો આવે છે, કેવું થાય છે, આપણને અનુભવ થશે. તો મિત્રો, આપણે સફેદ તલનું વાવેતર કરેલું છે અને સોટિયા તલ છે એ વાવેતર કરેલું છે. આશરે દસથી બાર વીઘાની આજુબાજુમાં આપણે વાવેતર કરેલું છે. તો આગળ પણ આપણે આ વિડીયો ચાલુ જ રહેશે મિત્રો. મિત્રો, કેવા તલ થાય છે, કયું ખાતર નાખવી છે, કઈ કઈ દવા છાંટવી છે, બધી માહિતી આગળ વિડીયોમાં મળશે. મિત્રો, જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા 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 ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે મિત્રો. તો અને કંઈક ફરી મળીશું હવે નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન.